નમસ્કાર મિત્રો, મેડિકલ એજ્યુકેશન સિરીઝમાં હમણાં વાત કરી રહ્યા છીએ ગુડ હેલ્થ એટલે કે સારી તંદુરસ્તી માટે ઊંઘના મહત્વ વિશે. છેલ્લા વિડીયોમાં આપણે જોયું કે ઊંઘ એ માત્ર શરીર કે મગજને આરામ આપવા માટેની ઇનએક્ટિવ સ્ટેટસ એટલે કે રેસ્ટિંગ સ્ટેટ નથી, પરંતુ એ દિવસ દરમિયાન જાગ્રત અવસ્થા દરમિયાન શરીર કે મગજને થયેલા માઇક્રો ડેમેજ કે માઇક્રો ઇન્જરીમાંથી શરીરને રિપેર કરી અને પ્રોપર રિસ્ટોરેશન અને એડેપ્ટેશન કરવાની એક્ટિવ બાયોલોજિકલ પ્રોસેસ છે. આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે પૂરતી અને યોગ્ય ઊંઘ લેવામાં ન આવે તો કેવા કેવા રોગ થવાની શક્યતા હોય. તો જો પૂરતી અને યોગ્ય ઊંઘ લેવામાં ન આવે તો એવું કહી શકાય કે અનેક પ્રકારના ક્રોનિક રોગ થવાની શક્યતાઓ રહેતી હોય, કારણ કે શરીરના દરેક અંગના પ્રોપર ફંક્શન માટે પૂરતી ઊંઘ ખૂબ જ જરૂરી છે. પછી તે ભલે કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ એટલે કે હૃદયને લગતું કાર્ય હોય, નર્વસ સિસ્ટમ એટલે કે બ્રેઇન, મગજને લગતું કાર્ય હોય, કે પછી આપણે ઇમ્યુન સિસ્ટમ હોય, હોર્મોનલ સિસ્ટમ હોય કે મેટાબોલિક સિસ્ટમ હોય. તો ચલો આપણે જોઈએ કે અપૂરતી ઊંઘના લીધે કેવા કેવા રોગ થવાની શક્યતાઓ વધુ હોય. અપૂરતી અને અયોગ્ય ઊંઘને લીધે થતા રોગોમાં જોઈએ તો સૌથી પહેલું કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ ડિઝીઝ એટલે કે હૃદય અને લોહીના સર્ક્યુલેશનની સિસ્ટમમાં થતા રોગો. જો પૂરતી ઊંઘ ન લેવામાં આવે તો હાર્ટ એટલે કે હૃદય અને બ્લડ વેસલ એટલે કે લોહીની નસ પર વધારે સ્ટ્રેઇન પડે અને તેના લીધે સિરિયસ કાર્ડિયોવાસ્ક્યુલર પ્રોબ્લેમ થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. એની અંદર સૌથી પહેલું જોઈએ તો હાઇપરટેન્શન એટલે કે બ્લડ પ્રેશરની સમસ્યા. પૂરતી ઊંઘ ન લેવામાં આવે તો બ્લડ પ્રેશર વધે અને એના કારણે અનેક રોગો થવાની શક્યતા રહેતી હોય. ખાસ કરીને હાર્ટ એટેક તથા સીવી સ્ટ્રોક એટલે કે પેરાલિસિસ થવું જેવી ગંભીર સમસ્યાઓ પણ થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત વાસ્ક્યુલર ડિઝીઝ એટલે કે વધારે પડતા બ્લડ પ્રેશરના લીધે જે લોહીની માઇક્રોવેસલ એટલે નાની નાની નસો હોય એને ડેમેજ થાય. દાખલા તરીકે કિડનીની અંદર લોહીને ફિલ્ટ્રેશન કરતી નાની જે લોહીની નસો હોય એના ઉપર દબાણ આવવાના લીધે કિડની ફેલિયર થવું જેવી શક્યતાઓ પણ વધુ રહેતી હોય. આ ઉપરાંત બીજી સિસ્ટમના રોગો જોઈએ તો મેટાબોલિક એન્ડ એન્ડોક્રાઇન રોગ. હોર્મોનલ બેલેન્સ તથા મેટાબોલિઝમના રેગ્યુલેશન કરવા માટે ઊંઘ છે બહુ જ મહત્ત્વનો ભાગ ભજવતી હોય અને પુઅર સ્લીપ એટલે કે પૂરતી અને યોગ્ય ઊંઘ લેવામાં ન આવે તો ઘણા બધા હોર્મોનલ તથા મેટાબોલિક પ્રોબ્લેમ થઈ શકે. એની અંદર સૌથી કોમન જોઈએ તો ડાયાબિટીસ, ઓબેસિટી એટલે કે સ્થૂળતા, મેટાબોલિક સિન્ડ્રોમ, આ ઉપરાંત સેક્સ્યુઅલ ડિસફંક્શન જેવા રોગો થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આની અંદર ડિટેલમાં જોઈએ તો અપૂરતી ઊંઘના લીધે આપણા શરીરમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થતો હોય, એના લીધે આપણને ડાયાબિટીસ જેવા રોગો થવાની શક્યતાઓ રહેતી હોય અને આપણે જાણીએ છીએ કે એકવાર ડાયાબિટીસ થયા પછી એ રોગોનું ઘર છે. આ ઉપરાંત અપૂરતી ઊંઘના લીધે આપણા શરીરની અંદર જે આપણે વેઇટ કંટ્રોલ કરતા જે હોર્મોન્સ હોય, આ ઉપરાંત એપેટાઇટ એટલે કે ભૂખ અને ડાયટને રેગ્યુલેટ કરતા હોર્મોન્સ હોય, એની અંદર ડિસ્ટર્બન્સ થાય અને એના કારણે ઓવરવેટ કે ઓબેસિટી એટલે કે સ્થૂળતા થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત અપૂરતી ઊંઘના લીધે મેટાબોલિક સિન્ડ્રોમ, જે અનેક પ્રકારના રોગોનું પ્રિકર્સર છે, એ થવાની શક્યતાઓ રહેતી હોય. આ ઉપરાંત હોર્મોનલ બેલેન્સ માટે પણ પૂરતી ઊંઘ છે એ ખૂબ જ મહત્ત્વની છે અને અપૂરતી ઊંઘના લીધે હોર્મોનલ ડિસ્ટર્બન્સની સાથે સાથે મેલ તથા ફિમેલ બંનેમાં ઇન્ફર્ટિલિટી થવાની શક્યતાઓ પણ ઘણી વધુ રહેતી હોય. આ ઉપરાંત ત્રીજી કોમન સિસ્ટમ ઇન્વોલ્વમેન્ટ જોઈએ તો ન્યુરોલોજીકલ એન્ડ બ્રેઇન ફંક્શન. આ તો આપણે બધાએ જ અનુભવ્યું છે કે જ્યારે આપણે બે દિવસ સુધી ઊંઘ ના લેવામાં આવે તો આપણે એવું કહીએ કે મારું મગજ કામ નથી કરતું. પરંતુ આપણે અહીંયા વિડીયોમાં સાયન્ટિફિક દ્રષ્ટિએ જોઈએ તો આપણા મગજની અંદર ડે ટુ ડે થતા ડેમેજ માટે તથા મગજની અંદર પેદા થતા ટોક્સિન્સના રિમૂવલ માટે ઊંઘ છે એ ખૂબ જ મહત્ત્વની છે. જો પૂરતી ઊંઘ ન લેવામાં આવે તો અનેક પ્રકારના મેન્ટલ તથા બ્રેઇનના ડિસફંક્શન થઈ શકે. એની અંદર કોમનલી જોઈએ તો મેમરી લોસ એટલે કે યાદશક્તિમાં ઘટાડો થવો, આ ઉપરાંત પુઅર કોન્સન્ટ્રેશન એટલે કે એકાગ્રતા ઓછી થાય. આ સિવાય જોઈએ તો પુઅર કોગ્નેટિવ ફંક્શન એટલે કે જે આપણે સ્કિલફુલ હાઈ ડિસિઝન મેકિંગ આપણો પાવર હોય એ ઓછો થતો હોય. આ ઉપરાંત ડિમેન્શિયા તથા અલ્ઝાઇમર ડિઝીઝ, જે મોટી ઉંમરે ભૂલી જવાનો, આ ઉપરાંત મગજ વીક થવાનો જે રોગ હોય એ પણ અપૂરતી ઊંઘ લેવામાં આવે તો એ થવાની શક્યતાઓ વહેલી અને શક્યતાઓ વધુ રહેતી હોય. કારણ કે ઊંઘ છે એ બ્રેઇનની અંદરથી બીટા અમોઇલોઇડ નામનું જે પ્રોટીન હોય એ રિમૂવ કરવા માટે ખૂબ જ મહત્ત્વનું હોય અને જો એ ઊંઘ પૂરતી ના લેવામાં આવે તો એનું રિમૂવલ ના થઈ શકે અને એના લીધે ડિમેન્શિયા તથા અલ્ઝાઇમર, આ ઉપરાંત પાર્કિન્સન જેવા રોગો થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત અપૂરતી ઊંઘની મેન્ટલ હેલ્થ ઉપર પણ ખૂબ જ ખરાબ અસર પડતી હોય. જો અપૂરતી અને અયોગ્ય ઊંઘ લેવામાં આવે તો એના લીધે ડિપ્રેશન તથા એન્ઝાયટી થવાની શક્યતાઓ વધુ રહેતી હોય અને આપણે જાણીએ છીએ કે આ એક વિશિયસ સાયકલ છે. ડિપ્રેશન ને એન્ઝાયટી હોય તો આપણને ઊંઘ ઓછી આવે અને ઊંઘ ઓછી આવે તો આ રોગ થવાની શક્યતાઓ વધુ થતી હોય. એટલે કે આ રિલેશન છે આપણે બાય ડાયરેક્શનલ હોય. આ ઉપરાંત જો અપૂરતી ઊંઘની બીજી ખરાબ અસર જોઈએ તો વીક ઇમ્યુન સિસ્ટમ એટલે કે આપણી રોગ પ્રતિકારક શક્તિ ઓછી થાય. ઊંઘ દરમિયાન શરીરની અંદર અમુક પ્રોટેક્ટિવ સાયટોકાઇન્સ પેદા થતા હોય તથા અમુક બીજા એવા ઇમ્યુન પ્રોટેક્ટિંગ સબસ્ટન્સ પેદા થતા હોય જે આપણી પ્રોપર ઇમ્યુનિટી એટલે કે યોગ્ય રોગ પ્રતિકારક શક્તિ માટે ખૂબ જરૂરી હોય. જો પૂરતી ઊંઘ ન લેવામાં આવે તો આપણી ઇમ્યુનિટી વીક થાય અને એના લીધે આપણને અલગ અલગ પ્રકારના ઇન્ફેક્શન થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ સિવાય જોઈએ તો જીઆઈ સિસ્ટમ એટલે કે પાચન તંત્ર ઉપર ખરાબ અસર. જો પૂરતી ઊંઘ ન લેવામાં આવે તો આપણું પાચન નબળું પડે. આ ઉપરાંત એસિડિટી થવાની શક્યતાઓ વધુ રહે, હોજરીની અંદર ચાંદા પડે, હોજરી આળી થાય, આ પ્રકારના રોગ થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત આપણા આંતરડામાં જે હેલ્ધી બેક્ટેરિયા એટલે કે ગટ ફ્લોરા રહેલા હોય એમાં ડિસ્ટર્બન્સ થાય, જેના લીધે આઈબીએસ કે આઈબીડી જેવા રોગ થવાની શક્યતાઓ પણ વધુ રહેતી હોય.
આ ઉપરાંત અપૂરતી ઊંઘને લીધે થતા પ્રોબ્લેમમાં જોઈએ તો ઓવરઓલ ઇન્ક્રીઝ પેઇન સેન્સિટિવિટી, એટલે કે વ્યક્તિની ઓવરઓલ સહન શક્તિ ઓછી થતી હોય, જેના લીધે એને નાના નાના પ્રોબ્લેમની અંદર પેઇન, દુખાવો, તકલીફ છે એ વધુ થતી હોય. આ ઉપરાંત આપણે છેલ્લે જોઈએ કે અપૂરતી ઊંઘના લીધે તકલીફમાં છે ડિક્રીઝ સેફ્ટી ઓફ પર્સન, એટલે કે જ્યારે કોઈ વ્યક્તિ અમુક સ્કિલફુલ ને ઇમ્પોર્ટન્ટ ડિસિઝન મેકિંગ કામ કરતું હોય, જેમ કે ડ્રાઇવિંગ કરવું, આ ઉપરાંત હેવી મશીનને ઓપરેટ કરતા હોય, મશીન સાથે કામ કરતા હોય, ત્યારે જો પૂરતી ઊંઘ ન લેવામાં આવે તો વ્યક્તિનું કોન્સન્ટ્રેશન યોગ્ય ના રહી શકે અને એના લીધે એક્સિડન્ટ થઈ અને વ્યક્તિને ઈજા થવાની શક્યતાઓ વધુ રહેતી હોય, એટલે કે વ્યક્તિની સેફટીમાં ઘટાડો થતો હોય. મિત્રો, આ તો માત્ર આપણે અપૂરતી ઊંઘના લીધે થતા રોગોનું માત્ર થોડું લિસ્ટ જોયું, પરંતુ મેં કીધું એમ એવું કહી શકાય કે જો અપૂરતી ઊંઘ લેવામાં આવે તો શરીરની દરેક સિસ્ટમ ઉપર ખરાબ અસર પડે અને બીજા અનેક રોગ થવાની શક્યતાઓ રહેતી હોય. તો મિત્રો, આપણે આગળના વિડીયોમાં જોઈશું કે યોગ્ય અને પૂરતી ઊંઘ છે એ કોને કહેવાય, સ્લીપ હાઇજીન માટે આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ. તો જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો લાઇક અને બીજા ગ્રુપમાં શેર કરો.